દિવાળી આવી જઈ લ્યો, નવરાત્રો જતો રે, દિવાળી આવી જાય, ખબર પડી ના ડોહા.
હા.
છે
ગોમમાં જઈને આવું છું, બધું પૂછવાનું જરૂરી છે? મોનો ગોમમાં જાય કે ના જાય?
એટલે ગોમમાં કોઈ આમ રાખ્યું છે તમારા ભાઈએ?
કાળી ચૌદસ છે તો પ્રોગ્રામ છે, ગોમમાં જવું પડે, ઓટો મારવો પડે.
અને ઘડિયાળ ને બળિયાળ છે ને ઠઠાવાનું ચાલુ કર્યું તોય
<laughs> તહેવારો આયા કામ નજીક એટલે પછી પહેરી પડે કાઢી આ તો તિજોરીમાંથી.
જોજો આ ગયડા છે હજી અનાનાજ મેલાતો નહીં. ગોમમાં જશો તે હોભળો, વાહન ગવાન પેલો પાવડર આવે ને પીતાંબરી, હા એ પીતાંબરી લેતા આવો, અબલી લેતા આવો અને સાસની ઠેલી બે.
ઓવા. હા, એ જે હોય બોલ. હા, કશું વાંધો નહીં, લેતા હોય
હા હટ લઈને આવજો બા, વાતો ના મંડાઈ પડતા.
નહીં કોઈ બાપા, કોઈ બેહી રહેવાનો એક ના વાત કરી સીધે.
ઓહો મારા દિવાળી આવી, બધું હોશ કરવાનું, લેપવાનું ને બેપવાનું શાણે હું પાળી રે એકલા હાથે ખટકો.
હા તે ખટકો રાખ. ઓવા
અને એકાદું મજૂર હોય તો મજૂર કરતા આવો.
પૈસા બગાડ્યા તા શી દિવાળી જાતે કરવું પડે કોમ, વાત કરી સીધે. ઓવા જાય ને.
કંજૂસ નો કાકડી છો એટલે મને ફટફટ હું બાવ પાડી દેવા દે.
દિવાળી આવે છે, સાફ સફાઈ કરવી પડે છે.
જી તારી મને હંભળાવી શી કન્યા?
ડોશીના
હા?
ક્યાં
કઈ તારી મને હંભળાવી શી કે ગીતો ગાવા?
કોઈ નહીં, આજો ફેસ થતો હતો.
અને મોય પડ્યો કે મારું કરી કે તું આ અંદરની સફાઈ કરવાની?
આવું છું પણ આવું સાફ કરી દઉં પછી કે
એ તઈ દાડાથી પકડી બેહી રહ્યો તું.
કંટાળો એવો આવે છે ડોશી.
એ દોતર અંદર આ, તું અંદર આમ.
આવું છું પણ ઓય સાફ કરી દે આજે.
દિવાળી આ વખત તારી માયા કે જોવા આવે હે તને?
યા માપમાં ને યા મને રિટર્ન છે.
તું માં પડે છે ડોહા, નકર મારા જેવું પૂર્યું નહીં દિવાળી વાસળી નહીં દે તારી.
જો હું કરું કોઈ ખબર પડતી નહીં.
એ મોએ માજુ રોધવાનું બોધવાનું બાકી છે.
આરું કરું છું પણ વાહને કહી દઉં છું બનતા પેલો આખો વાહ વાપરે છે.
હું બોલો કરી છે તું? અમાર તો કઈ નીકળ્યું ઓય દાંતની ચીલી હોય નહીં ચાય ને પીધી હોય તો.
આપણું જેવું કશું મેલ્યું નહીં આ ડોશીએ મારું.
હજુ તો લોટના બોટ લાવવાના પડે હે કંટીના અને બહાર નીકળે હે માર હમણાં કે દિવાળી આવે છે, માય આવે છે ને અંદર આ મોય આવો તમે.
આવું છું પણ છોટી રાખ
એ તું બહાર આવે ને હમણાં હું આયા બહાર.
એક વળી કંટાળો લાવું છું.
આ ગોદરો પડી રહ્યો, વાહન પડી રહ્યો, બહાર નીકળી જાય.
બધું એ કરી દઉં, ના હોય ને તો પેલા ખેંચી લાવી એ વાળ ના કહી દઉં.
બોલે લઈ જા બહાર બાર.
તાન વળી વાહન કરવા પડે છે. બોલો શું કરવું?
જોજો, અત્યારના માણસ, અત્યારના ડોહા કેટલા હારા થઈ ગયા. અરે તમે રડો, કંટાળી જાય. ઠીબો આલ્યો છે ને મારા બાપાએ તો હું કંટાળી જાય. હું કરવાનો આવા ઠીબાના? અને આ જોજો, શું અસર કોમ કરાવ. લો, ગટુભાઈએ તો બધો બાવો પાડી દીધો. હવે ડોશી વાહન કાઢશી અને બે જણો ઘસી. વાહ રે વાહ, અત્યારનો આ માર તો ગયો તો શીખર આયા નોમ લીધા બરાબર આયા લાયા.
જીવનમાં શાંતિ છે કે નહીં મેં કે છે પેલા.
શાંતિ શાંતિ પણ ઘેર વાય હું છે શાંતિ.
તાન લે. હા હા છે કા અલે પાવડર.
લાયા હું લાયા? ઓ વાહ રે ચ લે હેડા બેહી જા ફટાફટ.
હા
હાથ આ ઘડિયાળ બડિયાળ કાઢી ફટલે બેહી જો હેડા.
એ મગજ વગરની આઈટમ આ હું કહું
ના, માર બાના બોલાવો.
ના ખેમાં ગુજા તું શરમ વગરની આવો આદમી થોડા કહ વાત કરી છે તે.
કેમ આદમી કશું કોમ ના કરે?
કશું ના કાંઈ વાહન થીબો માં ધોવાનો તાન હું
એમને હેતરમાં શું ઊંધા પડી જશો તો એ કોમ કરી? હા, પાણીએ હું કરું, પોણીએ હું વાળું, તમે કરો છો હું? બેઠા બેઠા રેદું જ ભરવાનું હોય છે.
તે વાહન થોડો માં ધોવાનો એમ કેવું છે વાત કરી છે તે. હમણાં હાલ હમણાં કોક નેકળ કી popatlal વાહન ધોવી છે.
તે પોપટ લાયા હું લાયા હોય? હા, popatlal હું લાયા હોય?
અલ્યા એ અલ્યા વાના વાના હમણાં
popatlal હું લાયા? popatlal લાયા હું હોય કર
આ વાહન જોઈ લાઈ તાર માના અહીંથી લાઈ ને તે તારા ગહવાનો વાત કરી છે તે.
ડોહા. હા,
આ દુખું મેલ દે પેલા, દુખું મેલ દે.
ને મેલું ગહા ના કે ધોકું પડશે
હમણાં હાલ હમણાં કજ્જો થઈ જશે. આ હું લાવ્યો છું તારા બાપા અહીંથી તું લાવી છું. ઓ ટેમ્પુ ભરીને આવી તું એક ના વાત કરી છે તે.
મારા બાપાના.
એ વાહ ગાછાની એ અલે કોક જોઈ જશે પણ અલે
હાલ ગહો, હાલ ગહો, હાલ ગહો, હાલ ગહો. મારું પાણી ભરેલું ધોઈ ગહો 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 હો ગઈ તો ગહો ગહ, હાલ ગહો, ટીબો ગહો.
કોક કોક જોઈ જશે પણ એ આ તો તાર માના એક ને એક શું કે હમણાં હાલ હમણાં પતાવી દઉં. ગોગો દબાઈને વાત કરી છે તે.
તારી
એ ગાના વાગ
હાલ ગહ, ગહ, હાલ ગહ, હાલ ગહ, હાલ ગહ, હાલ ગહ.
કોક એ બોસી મારી રહી જાય બોસી મારી.
હવે હવાની ભવાની મારી લેવાનો થોડું પોતું બાણો કરો.
પણ આટલું વાળી મારી દઉં છું,
તે ભાઈ ના હાથ કરી કરી પતી જાય.
મારી દઉં છું, શાંતિ રાખો.
બુદ્ધો કરી ન કરે. મારી ભૂખ કહે છે પણ હજુ બુદ્ધો ના આવ્યો.
મારું તો છું
મારું નહીં, મારવું પડશે આવો. અને હવે મારજો મુઘાડો ના છે.
કમ્પ્લીટ મારું છું.
શું કોમ કરાવું નહીં? હા, મોઢું જ ફોડી નાખું તમારું એટલી ઝાટકો. વધારે ચગી ચગી તો ગામમાં રખડ રખડ રખડ.
એ વાગા સર આવ દે હાકા. એ બોસી ના દબાય ડોશી એ જવા દે જલ્દી.
તારે કશું કોમ કરવું નહીં. એ તારમાં પાડીઓ મારે કરવા જવાનું, પાણી મારે વાળવાનું.
કેવી પડે છે? બરોબર છે, આવી જ પડવી જોવા આમ જો.
લાવજે પેલો ધોકું. ઊભા રહો. કેટલા કરશો? ફરી ફરી કેટલા કરશો?
મજા આવે છે, મજા આવે છે.
હું કરશો?
કોઈ નહીં, આ તો પોપટ ને પેલા બાગન કે જોઉં છું.
એ હું એક કંકોરો જોઈ આમાં તમે લે તો થઈ જશે હમણાં.
મારું શું પણ
લોકોના ઝઘડા હારું ગમે છે જોવાના.
એ મજા આવે છે. આવો આટલું બરોબર ની પડી છે હો.
ડોહા મારા.
નહીં, આપું મારે એક ફટાફટ.
ડોશા, હે કશું કામ કરતા નહીં હે?
એ સંપા, અરે ગોગરી દબાઈ, ગોગરી દબાઈ દે.
અખન અખન
એ
ઈ લોસો માર્યો. ઓ ટકલો કોક બોલ્યું, ડોહાન ફોડી પડી જાય. અરે અરે ડોહા, ઓ અલે ડોહા, ટેકો લાવો, ટેકો લાવો. અરે અરે લોસો માર્યો ડોહા.
મજા આવી, મજા આવી. કેવો મારી છે. મળી મળી, આમાં મજા આવી. ડોક્ટરે નહીં અંગડા.
અરે આ ડોહા બધું બોલતા નહીં. અમુદા લે, હું દાખલ લઈ જતો હોન બાપા, દિવાળી સીધી આવી જઈ. ઓ બુડી, ઓ લ્યો મો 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 મો. ડોહા, ભૂલ થઈ જાય મારી, જબ્બર ભૂલ થઈ જાય. હું કીધું કોમન કોમ આવું નહીં થાય, પણ કીધું કોમ કરાતા નહીં, રીસ અળે મને જબ્બર ડોહા, મને જબ્બર રીસ અળે, પણ હું કરે કયો? અરે
હો મંગુમા,
ભાઈ, આ
હો પોપટભાઈ,
પોપટભાઈએ પોપટ પાડ્યો છે, પોપટભાઈએ પોપટ પાડ્યો છે. કેમ તમારા? ઓહો, પણ તમારે તો ડોશીએ નહીં કે.
આવો કે આ બાજુ આવો આવો, બેહો બેહો જવાય.
અરે ચાલજો, બેસી વાળો. કેમ તમારો વારો આવ્યો છે? ઓહો, પણ તમારે ડોશી.
હવે તમને તો ખબર છે કે મારો તો ડોશી નહીં, અને આ દિવાળી આવી એટલે ઘરમાં થોડી સાફ સફાઈ રાખવી પડે, મહેમાન આવે.
હા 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 હા. ઓહો, તાના તો ભગવાન આવું, ભગવાને આવું, મહેમાને આવું,
હા, અને તમે આ
કોણ નતા કરતા.
ભાઈ શેતામ જોતો કા સાલ લઈને આવતો ભૂઈ પડી ગયો.
એવું છે કે ડોશી નથી એને ના મોકલાય?
દો મુકા ભાઈ આ ત્યાં હું શું લઈને તને ચાલ લઈને જવું ઘેર.
જો ભાઈ, અત્યારે આ સીધા પરથી હવે હાથવીને કોમ કરીએ.
શેઠા પરથી ભૂઈ પડે ભાઈ.
હા, આ તહેવાર ના બગડ્યો તમારે.
હા
અત્યારે હાલ ચલો ખર્ચો આવી ગયો છે, હાટકું બાટકું ક્રેક
બોડી પઈ જઈ છે.
એવું એટલે હાથવીને કોમ કરો. ના, આ તો આ તમારી ડોશી હારી છે તે દવાખાને લઈ જાય, નકર અત્યારે કોઈ લઈ જાય તહેવારો ખર્ચા કરો.
હા ભાઈ, ડોશી હારી છે, ડોશી તો હારી છે, મને ખબર છે, કમ્પ્લીટ છે ડોશી તો.
હા, હારી કહેવાય ડોશી. હવે હાથવી
હા હારી છે,
વધારે ના બોલશો,
અને અને બોલવાનું થોડું
ના હારી છે એ તો હું કહું ભાઈ.
હોજવાઈ જશે.
ઓછું રાખજો ને દવા બવા લેજો પાછો.
હાર ભાઈ,
હા,
વધારે ના બોલો.
કશું હતું નહીં.
પોપટના
તારે ડોશી તો હારી છે ને?
ભાઈ મારશો ડોશી એટલે
હા ના બરોબર છે.
જીવન હારો હતો બાપડો.
પોપટને બહુ ઉપાધિ આવી પડી છે.
હારો નહીં ડોશી વાર ભાઈ જઈશ છે, જબ્બર વીત છે. તાનો હું
ડોહા, તમે જુઠ્ઠું શેમ બોલ્યા?
સમ તારો ભા તાનો હું મારી આબરૂ કાઢું ઈકન બધો વસી કે ડોશીએ દીધો છી તાનો હું કોઈને કહેતી નહીં કે આપણે બે કજ્યો થયો છે એવું.
જુઠ્ઠું શેમ બોલવાના આવે છે? જુઠ્ઠું બોલવાનું આવતું જ નહીં.
હો
હાલો, અરે લઈ આલું છું, શાંતિ રાખ. કહું ફોન ઠોચ ઠોચ કરી હવારોની. લઈ આલે કીધું તો ખરું. અરે પૈસા નહીં, ભાઈબંધના જોડે ઉછીના લઈને લઈ આલે તને. મેલ ફોન કરીએ પરીએ હું ઠોચ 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 કરી. હા પોપટભા, ઓ પોપટભા, ઓયા કે
હા કેવું છે ભાઈ?
હા
શાંતિ સા?
હું શાંતિ હોય.
હા
હા વેલા વેલા મગજ એ ડોફરાઈ જાય.
સમ ભાઈ
તાન આ બૈરો તો લવાય જ નહીં પોપટભા,
<laughs> અમાવાસ્યા ઉગરી ભાઈ.
ના લવાય. આ તહેવાર આવે ને તે ડબલ ડબલ ખર્ચા ચાલુ થઈ જાય એવું કામકાજ છે, આપણા પૂરા થતા નહીં.
હા
અને કે લુગડો લઈ આલો.
ને મજૂરી કરી પડે ભાઈ, તાન મજૂરી
પોપટભા મજૂરી કરીને મન જોવાના એક મારે લુગડો નહીં આવતો, બૈરાને લઈ આલવાનો
એટલે આબોત પડી ગયા
લાભો જ પર એના કરતા ના પહેર્યા તો સારું.
તાન હું
પણ પોપટભા તમારી જિંદગી સારી છે, હું તો કહું.
સમ ભાઈ.
તમે તમારા બૈરાને એક વાત બોલો ને એટલે ધાગ ચેવી તમારી, વાઘ જેવી બે જાય.
<laughs> હા
હા મારે તમારે જેવું બનવું પડશે.
ભાઈ <laughs> હું કહું ભાઈ, મને ઠોચ્યો છે. હું કહું તને કે ભાઈ આપો તો બોલવાનું પહેલાથી એવું ભાઈ
વાત સાચી પોપટભાઈ, એટલે જ કહું કે તમારે જેવું મારે બનવું પડશે. આમાં
બોલો તો એક કી પંજા બિહાર દઉં. હા
બોલે તો જ બોલ વેકાય. એવું કેવું પોપટભાઈ?
હા હમણાં બોલો તો બોખી કર નાખો હમણાં હાલમાં એક કી લાફા દોત હુંદી પણ નાખો. હો ભાઈ
ના ના પોપટભાઈ, તમારું તો ધાક ખરી, એક જરબુ બહાર નીકળી જાય કે લાફ.
જરબુ બાર હમણાં. હા
અને તે પોપટભાઈ આ શું આજુ ના?
અડે નહીં, અડે નહીં ભાઈ, કયો પછી કયો,
હા પછી કેજો. પણ આમાં આયા હો તો પછી કહેતા જો કે
પછી કયો શાંતિ.
અમે પોપટભાઈ આયા હો તો કહેતા જો ને હું આજુ ફાક કહેવા આવશો ઘેર જઈ.
હા ભાઈ
હા
બલુર બી સ્ટોણી તું
હું વાત કરો પોપટભાઈ, બલુર તો ભીટકાતું છે તમને.
તાન હું કઈ હોય હાથી સ્ટોણી છે વાત કરીએ
અમદાવાદમાં બિલ્ડિંગ ને ઠોકો તો એ ભૂઈ પડી જતી, આ તમે રતા છો.
કોઈ નહીં. આ પેલું તે બાઉ છે તને નહીં એથી ગબડી પડ્યો.
હા પણ જોઈને હેડો કે તમે આ દિવાળી છે, બગાડશો ખોટી કોકની.
જોઈએ હાચવીને હજી
હા લેવાનો મારે માં બધા લુગડો લઈ આલો હતી, કોક સેટિંગ કરું ભાઈ, બનાવી પૈસા.
હા ડોહા, ફરક પડ્યો?
તમ કોઈ વાહન દોરાવે સી
અરે ના બાપા ડોહા, નહીં વાહન દોરાવા મારે.
તાના.
કીધું તો આમ ફરક પડ્યો કે ના પડ્યો? કીધું
ઓ જબ્બર કરતો થાય સા.
ડોહા તે વધારે ના બોલશો, વધારે ના બોલશો, નસું ખેંચો હોય તો વધારે દુઃખ હોય.
હા તાનો તો લગાડે ભોનો નહીં હોતું તને કે તાન હું ભૂલ થઈ જઈ, મોણા મળી જાય ઓમ નોમ તો.
બંધ થોકું, ભૂલ થઈ જઈ હવે, રી આવી એટલે.
અલ્યા પોપટભાઈ, દિવાળી લ્યો.
હા, તમે તો આ બાજુમાં રહો છો તો હવે ખબર લેવા આવો છો?
હું આવ્યો તો પણ તમે નતો ઘેર,
ઓ વાહ, એટલે ડોહો કુવો જ્યાં તા જોવા.
પડી ગયા તા ખૂચોય. હે
ઓ વાહ, સાર સાર લે.
ટાવર ઉપર ચડ્યો તો ભૂઈ પડ્યો.
ના ના, દિવાળી લ્યો, તમારે હારી લ્યો. શું કેવું?
તાન હું
હવે થઈ જઈએ થઈ જાય, હું નક્કી દિવાળીનું ઈવન નસીબમાં દિવાળી બગડેલી લસી હશે.
વાત સાચી,
બે હા સામેલું.
થાક ના લાગે.
ઓહ તું સામે એટલે પીવી રે.
શું કેવું?
હા, સામેલું.
હમણાં તાર બેસતું વરસ ને બધું આરામ જ છે તમારે, નહીં કોમે ના કરવું પડે.
આ તારા લીધે એવું થાય છે જમ, તારા લીધે એવું થાય છે, કશું નહીં બીજું. તારા લીધે એવું થાય છે કાબળા.
શેમ
એ કયો પછી કોક દા મળજે. હા ભાઈ
કાળુભાઈ આવો બ્યો.
એ રોમપીર આરામ છે ને ભાઈ?
આરામ છે.
હાલ તો આરામ જ છે હમણાં 10 દાડા.
આમ તો હારું, આમ હારું પોપટ.
હા
ચાલ
જો
મજા આવી ભાઈ, વાજુ મજા આવી
વાત હવે જો આને કહીએ ને એટલે ભાઈ ખોટું લાગશે, કેવી જ નહીં. એક મિલ દે એક બાજુ સાઈડમાં, આમ વધારે તો કરતા થતી નહીં ને,
ભાઈ. દુખાય છે પણ કનો કહું કયો.
દુખાય છે. પણ મારા ભાઈ તમે પોટલા ઓછા ઉપાડા રાખતો હતો, ઓછા પોટલા ઉપર ખબર તો છે કે અત્યારે ચોમાના કોદા બોદા થયા હોય, પગ બગ ભરાઈ જાય તો ભૂઈ પડો.
ચાલ,
અને પડ્યો કે ના પડ્યો?
પડ્યો પડ્યો ભૂઈ પડ્યો,
પડ્યો કે ના પડ્યો ભાઈ? ભૂઈ
અલ્યા ભૂઈ પડ્યા નહીં, આ તો
તો
ભૂઈ પડ્યો સુલ્યા.
ચોકન ભૂઈ પડ્યા, જૂઠું ના બોલશો.
અલ્યા ભૂઈ પડ્યો સુલ્યા, ગભરાઈ ગયો છું.
આ તો મને તો પોપટ ખબર નથી.
હા
ફૂલભાઈ અહીં કીધું કે કારું જવાન નહીં, મૂકો ચોકન પોપટ નહીં.
હા હા
મૂકો પોપટ નું થયું હશે તાનું કે ભૂઈ પડ્યો,
હા અલ્યા એમ
તે મૂકો જવું પડે, જવું પડે ભાઈ. જો
આબુ પરક ભાઈ.
આ જો પડ્યા નહીં, ડોશી બે બાગતો તો યાર, એટલે ડોશી માર્યા ને એટલે
તો
એ એ એ બસા બાપા રે, એ મસ્તી ના કરેલા.
મરી જાય લે.
તારે સીધો બે
જોઈ
બરોબર.
દોતાર શું કહેવાના આવે છે?
આય, અરે મને મહિના આવી યાર. જો એ
બંધ કર કી કે ઠુહાય હમણાં હાલ હમણાં સીધું બે.
તું મારી બહુ મજાક ઉડાડતો હતો નહીં કે ડોશીએ હું હોંસી મેલી કટુભાઈ.
ડોશી મારી તમોન
મારી ડોશીએ એક વખત ખાલી એને પેલું પાપડ તરતી હતી ને, અને પાપડ ખાલી ભાઈ કે હોંસી મને મેલી, જો કે વાગી હતી આમ તો નેકરી જાય.
યે
એને મને આખા ગોમને કીધું.
એ એ એ
હવે પોપટ આ વાત ને આખા ગોમના મુકાય, આખા ગોમના કહે હું.
એ
તું જો
એ ભાઈ, એ ના કહેવાય, એ કે હતું છે લે, એ આબરૂ, અલે આબરૂ ના હોય,
અહીંયા કહેવા દો, ગોમમાં કેવી તમારી ઇજ્જત વધે.
વાત ચમ ના કહેવાય કે હે,
તાન
આબરૂ હાન થઈ જાય લે. એ કે બૈરાએ માર્યો
એટલે તમારી આબરૂ આબરૂ કટુભાઈ સાચું બોલજો,
ભાઈ. એ
વાત સાચી
એવાની આબરૂ આબરૂ ને અમારી આબરૂ કોકરાહી
પોસ પછી જોતા હોય તો ટેકો કરી દે, પણ રાધે આબરૂ ના જાય યાર.
કે ઉપર લ્યા.
ખબર પડે ને, ખબર પડે કે તારી ઘરમાં કેટલી ઇજ્જત છે.
તાન
અલે એ એ એ મોનને લે, નહીં કેવું ભાઈ તાન હું
આખા ગામને કહું હું.
કહેવા દે,
અન હકના રહેતા હોય, હકના રહેતા હોય, તમે કમાણે કરતા એમની નહીં ખાતા.
અમે કોમ કરતા હોય ને તો અમોન કે બૈરો ના ગુલા
એ ભૂલ થઈ ગઈ ભૈયા. આજ પછી કુદા તારા કજ્યો થાય હું કોઈ ગામમાં નહીં કહું ભાઈ તાન હું.
એ તો ભાઈ કોકના પગને તો હરક તો એને આપણે ઓલવવું પડે, એને વધારે પેટ્રોલ છોટ છોટ ના કરાય.
ઉલેવું. હું જોઈ ગયો તો યાર. તાન
ખા
તમે તાન છો ઓ અને ભાઈ વખાસી ભાઈ, આ એ દિવાળીઓમાં ગન્ના બાવન બાવન પાડી છે બીજું
પણ અમારે તો કોઈ મારતો જ નહીં ને અમાર તો. અને તમારે તો યાર એવા મારતા હોય.
ચાના શિકાર બુદ્ધો આવશે, ચાના બુદ્ધો.
ભાઈ. બાજી નાખ, બાજી નાખ. ના હું ભાઈ ઠુહાય ઠુહાય કરી છી.
આખા ભાઈ ગટુભાઈ આ તો હું કેવું આખા ગોમના જનાયેલું બોલ, મારે તો ઇજ્જત ના કોકડા કરી નાખ્યા.
આજે શાલમીનમાં તો જવું હોય યાર, ડોશી પોતી ભાઈ.
આવી કોઈની વફાઓ ના ફેલાય. આ તમારે ઘેર આવીને પડ્યું કે ના પડ્યું?
ભૂલ થઈ ગઈ ભૈયા, ગોમમાં કહેતો નહીં, કાબુ જાય મારી.
આ હું તારે જેવું કરું તો ભાઈ તારા મારા ફરક કોઈ રહ્યો લે પોપટિયા? હા
અરે આરામ કરો, હું જઉં હો.
હારું હેડો. હા ખબર ગોમમાં કોઈ કહેતો નહીં કે ડોશી એટલે વાય જ દીધો છે, વાય નો વાય આલ્યો.
ઓય નો એલેથી સુધરો સુધરો, ચના સુધરશે કોકની. હવે ખોટી ખોટી અફવાઓ પોપટ ના ફેલાવાય. વાત કરી તે
હારે ને કોઈ કહેતો નહીં પાછો.
કોઈ નહીં કહું ક્યાં ન જેમ વિતરણ કહેવાનું હોય હવે.
હા <laughs> ભાઈ જો દિવાળી પાડે પોપટ, બરાબર? આ તો આવું થાય, ઘર ઘરમાં કજિયા થાય. જોજો દેવા બે આમ વધારે ના દેવાઈ જાય હો. દિવાળીના તહેવારમાં કજિયા બજિયા કરતા નહીં અને શાંતિ દિવાળી મનાવજો. હા, હેપી દિવાળી. અને આ ઘરમાં સાફ સફાઈ બધી થાય તો ઘડી કજિયા બજિયા ના થાય એનું ધ્યાન રાખજો. જાય ઘેર, અને કોઈ કહેતું નહીં પાછું.
સારું દવા ટાઈમે લેજે પાછો.
એ હા.